આટલો સમય થઈ ગયો પણ મારી મને Chamunda maa તરફથી કોઈ પ્રમાણ કંઈ મળ્યું નથી મારી.
દેવી શક્તિને જો પ્રમાણ આપવું હોય ને તો દેવી શક્તિ વાર ના લગાવે. કેમ? કારણ કે જો મનુષ્ય જો સત્કર્મ કરતો થઈ જાય ને તો દેવી શક્તિ સામેથી પ્રમાણ આપે.
હા માં.
તમારી ચેતના કેટલી જાગૃત છે તમારી કુળદેવીને પ્રાપ્ત કરવા માટે, એ તમારા હાથમાં છે.
હા માળી.
એટલા માટે તમારા વિશ્વાસ ઉપર છે અને તમારી ભક્તિ ઉપર છે.
હા માં.
મારે તો ખાલી માર્ગદર્શન બતાવવાનું, અને તમારે તો મુખ્ય સ્વાર્થ હોવો જ ના જોઈએ દેવી શક્તિ પ્રત્યે હોય ને તો. કારણ કે જો તમે નિસ્વાર્થ થઈ જાઓ ને જે દિવસ, એ દિવસ ભગવાન તમને આપે.
હા માળી.
પણ તમારી અંદર જ્યારે નિસ્વાર્થની ભાવના ઉત્પન્ન થશે ને ત્યારે, અન્યથા તો નહીં થાય.
હા માં.
કેટલા પ્રયાસ કરી લો, કેટલા પ્રયત્ન કરી લો, કારણ કે દેવી શક્તિના ન્યાય તો હજારો લાખો વર્ષથી બાકી બોલતા હોય.
હા માળી.
બરાબર? અને એમાંથી કોઈ કરતું ના હોય. આટલા વર્ષોથી હું ભટકું છું પણ મને કોઈ બેસાડતું નથી.
હા માળી.
હવે આજના મનુષ્યનું કેવું હોય કે આજે બેસાડ્યા પણ કાલે કોઈના કહેવા પ્રમાણે એ પાણીમાં કોઈ પધરાવા જતા રહે તો તમારી દેવી શક્તિનું કરેલું તો વ્યર્થ જ કહેવાય ને.
હા માં. હા માળી.
એટલા માટે દેવી શક્તિને છે ને બહુ વિચારે કે કોઈ મનુષ્યના ઘરે બેસવાનું તો બેસીને ઉઠાડી દે.
હા માળી.
મનુષ્યને કોઈ ભરોસો નથી.
રામ રામ માળી. મારું નામ અજય છે, હું બોરસદથી આવું છું માળી. લાસ્ટ ટાઈમ આવ્યો તો માળી, તમે જે રીતે વ્યવહાર કરતા હતા એ રીતે માં મેં મસાણી મેલડીને પૂર્વજનો વ્યવહાર કર્યો છે માં. અને જે રીતે તમે ચામુંડા માની કીધેલી અગરબત્તી કુળદેવીમાં, એ પણ ચાલુ જ છે માં. પણ મારી આટલો સમય થઈ ગયો પણ મારી મને Chamunda maa તરફથી કોઈ પ્રમાણ કંઈ મળ્યું નથી માળી.
જો ચામુંડા અને મહાકાળી, બરાબર?
હા માં.
જો પેઢીમાં છે ને, તમારી જે સત્ય કુળદેવી હોય ને એ તમને લાગે, બરાબર?
હા, હા, હા.
પણ હવે કેવું થાય કે મનુષ્ય આમાં જ શું કરે કે બે કુળદેવી હોય ને, આવી રીતે ચામુંડા અને મહાકાળી એક જ સ્વરૂપ છે પણ બે સ્વરૂપ કહેવાય, બરાબર?
હા માળી. હા માળી. હા.
બંને એક જ છે, પણ બંને આજ સંસારમાં જોડકા કેમ પૂંજાય?
હા માળી.
કારણ કે મનુષ્યની ભૂલના કારણે. મનુષ્ય શું કરે, એમની કુળદેવી એમના વંશમાં જો ચામુંડા માતા આવી હોય ને, ત્યારે એ જ્યારે વંશમાં આવે ને ત્યારે ચામુંડા અને મહાકાળીનો ભેદ કોઈ ઓળખી નથી શકતો, આવું કહું છું માતા.
હા માળી. હા માળી.
અને જ્યારે આનો કોઈ ભેદ ના ઓળખી શકે ને ત્યારે તમારા ઘરમાં બે કુળદેવી ઉત્પન્ન થાય.
હા. હા માળી.
એટલા માટે આવી રીતે તમારા વંશમાં, તમારી પેઢીમાં આવી રીતે બે કુળદેવી આવે.
હા માં.
એટલા માટે તમારે વધારે બહુ વિચારવાની જરૂર નથી.
હા માં.
પણ તમારી કુળદેવી તો ચામુંડા માતા જ છે. મહાકાળી માતા જો હોય એ તમારી ભક્તિ નહીં કહેવાય, પણ ચામુંડા માતા જે છે ને એ તમારી કુળદેવી કહેવાય.
ભક્તિ.
હવે જ્યાર લગીન જો ચામુંડા માતા તમને પ્રમાણ ના આપે ત્યાર લગીને શું કરવું? પ્રાર્થના કરવી, બરાબર? હવે આમાં શું થાય કે તમારા વંશમાં અથવા તમારા ઘર પરિવારમાં તમારાથી કોઈ એવો ખોટું કર્મ થઈ ગયું હોય, અધર્મનું કોઈ કાર્ય થઈ ગયું હોય, જેના કારણે તમારી કુળદેવી તમારા ભૂલના કારણે, તમારા ગુનાના કારણે તમને કોઈ પ્રમાણ નથી આપી શકતી, તો દેવી શક્તિને જો પ્રમાણ આપવું હોય ને તો દેવી શક્તિ વાર ના લગાવે.
હા માળી.
કેમ? કારણ કે જો મનુષ્ય જો સત્કર્મ કરતો થઈ જાય ને તો દેવી શક્તિ સામેથી પ્રમાણ આપે. પણ તમે એના માટે કેટલા જાગૃત છો, તમારી ચેતના કેટલી જાગૃત છે તમારી કુળદેવીને પ્રાપ્ત કરવા માટે, એ તમારા હાથમાં છે.
હા માળી.
એટલા માટે અમને હાલ અગરબત્તી બતાવી મેં, તો અગરબત્તી કરી રાખજો અને સંકલ્પ લેજો અને નિવેદ જમાડજો તમારી કુલદેવીને, બરાબર?
હા માં. હા માળી.
આજ લગીને જો તમે કોઈ પાપ કર્મ કર્યા હોય ને એ તમને યાદ તો ના રહે, બરાબર?
હા માળી.
તમારા વંશમાં પણ થયા હોય, તમારી પેઢીમાં પણ થયા હોય, તો શું કરવું?
હા માં.
સંકલ્પ લેવો, વચન દેવું કે માં જે પણ કંઈ પાપ કર્મ થઈ ગયા હોય, પણ હવે પછીથી અમે સત્કર્મ કરીશું, બરાબર?
હા માળી.
તારા પૂરતું લેજે.
હા માળી.
અને જેમ બને એમ પુણ્ય કરજો.
હા માળી.
દેવી શક્તિના નામ ઉપર પુણ્ય, કે પ્રતિદિન ગાય હોય, બરાબર?
હા માં. હા માળી.
એને રોટલી અર્પણ કરવાની ચામુંડા માતાના નામ ઉપર.
હા માળી.
તમારાથી થાય એટલી રોટલી અર્પણ કરો. પશુ પક્ષી હોય તો પુણ્ય માટે તમે ચણ ધારી લો તમારા મનમાં કે આટલા હું નાખીશ મારી કુળદેવીના નામ ઉપર, જેથી મારા જે પણ કંઈ અધર્મનું કાર્ય હોય, જે પણ આજ લગીને કંઈ ખોટું કર્મ કર્યું હોય તો એનો માફ થાય.
હા માળી. હા માળી.
એટલા માટે આટલું તમે કરો. બીજું ખાલી તમારા વંશમાં એટલું જાણી લાવજો કે સમાધિ કહેવાય ને, કે કોઈ છોડી દીધું હોય સંસાર, સંસારનો ત્યાગ કરી દીધો હોય, બરાબર? એવી કોઈ તપાસ કરજો.
હા માળી.
આની ખાલી તપાસ કરીને આવજો કે સંસારનો કોઈ ત્યાગ કર્યો હોય, કોઈ સંન્યાસ લઈ લીધો હોય, એવું કોઈ વ્યક્તિ હોય, એની ખાલી તપાસ કરજો.
હા માળી.
પછી એનો કોઈ ન્યાય હશે તો હું માતા બતાવીશ.
ને મારે એમ પૂછવું હતું માં કે એના વગર કોઈ અમારી દેવી શક્તિ છે, કોઈ બીજી માતા કે મારે રહી જતી હોય?
જો દેવી શક્તિ તો બહુ છે, પણ પહેલા તો એક પ્રમાણ હોવું જોઈએ ને.
હા માળી.
બરાબર? પ્રમાણ હોય ત્યારે આગળ વધાય ને.
હા માળી.
તો દેવી શક્તિ પ્રમાણ આપે ધીમે ધીમે, ત્યારે ન્યાય કરજો. ત્યારે લગીને સમયની રાહ જુઓ, તમે એની રાહ જુઓ, પ્રતીક્ષા કરો. જ્યારે એનો સમય આવશે ત્યારે તમારી દેવી શક્તિ જાગૃત થશે.
હા માળી.
અને મનુષ્ય જાગૃત થશે તો દેવી શક્તિ અવશ્ય જાગૃત થશે.
હા માં.
બરાબર. હવે તમારા ઉપર છે કે તમે કેટલા જાગૃત છો.
હા માળી.
તમારી કેટલી સકારાત્મક શક્તિ છે તમારી અંદર, એને ખાલી વધારજો.
હા માળી. અને માળી તમે જે રીતે પેલા જમીનના જે મસાણી માતાને પૂર્વજના જે વ્યવહાર બતાવ્યા હતા એ માં ચાલુ જ છે, પણ માં હજુ કંઈ ફેર પડ્યો નથી. પેલું જે વેચાણનું હતું ને, કોઈ કસ્ટમર આવ્યો નથી હજુ સુધી.
તમારું કોઈ એવું કઈ કર્મ હોય, બરાબર, જે બાકી રહી જતું હોય.
હા માળી.
બરાબર. તમારા પિતૃનો કોઈ ન્યાય હોય.
હા.
પિતૃ શું જોવે કે મારો ન્યાય બાકી છે.
હા માળી.
તો પિતૃનો જ્યાં લગીન ન્યાય નહીં થાય ત્યાં લગીન તમે એનું દીવા કરશો, અગરબત્તી કરશો, તો તમારી અંદર પહેલા હોવું જોઈએ કે મનુષ્ય હોય ને, તો મનુષ્ય વચનથી જો સત હોય ને, તો દેવી શક્તિ કોઈ પણ પૂર્વજ હોય, તમારા પિતૃ હોય, એ તમારા ઉપર વિશ્વાસ કરે પહેલા તો.
હા માં. હા માં.
જો તમારા પિતૃને તમારા ઉપર વિશ્વાસ ના હોય ને, તો કોઈ દિવસ મનુષ્યનું કાર્ય થાય નહીં.
હા માં.
એટલા માટે તમારો વિશ્વાસ હોવો ખૂબ જરૂરી. જેમ કે તમારા પિતૃ ચલ આજે કોઈ મનુષ્યને, કોઈ વ્યક્તિને લઈ આવ્યા હોય, બરાબર, અને તમારું કાર્ય સફળ પણ થઈ ગયું હોય, પણ પછી એ કયો એવો વિશ્વાસ છે કે પછી તમે એનું કંઈ કાર્ય કરશો, તમે તમારા પિતૃને એનો ન્યાય અપાવશો.
હા માં.
કોઈ એવો ન્યાય આવી જાય કે કોઈ જમીન હોય, જમીનમાં કોઈ ભાગ આપવાનો હોય, બરાબર, તો એ ભાગમાં તમે શું એ પિતૃને આપશો કે નહીં આપો એ તો તમારા ઉપર છે.
હા માં.
શું ખબર તમારા પિતા ના માને તો?
ના, પપ્પાએ બોલી કરેલી, જે તમે જણાવ્યું તે પ્રમાણે એમણે વચન આપેલું પિતૃઓને.
તો જો તમારા કોઈ ઘરના વડીલ હોય ને, જો એ વચન આપશે ને તો તમારા પિતૃ કાર્ય કરશે.
હા માં. હા માં.
પણ પિતૃને જળ અર્પણ કરવું ખૂબ આવશ્યક. જળ અર્પણ કરજો જેથી એમને તૃપ્તિ મળે.
હા માળી.
બરાબર. એટલે આટલું ચાલુ કરો અને આની તપાસ કરજો.
હા માળી.
બરાબર.
પેલું પૂર્વજનું તો તમે જે રીતે નિવેદ આપવાનું કીધું હતું એ રીતે અમારે છેલ્લા 1.5 મહિનાથી ચાલુ છે.
હમણાં અગરબત્તી કરો છો?
હા,
અગરબત્તી પર રાજી કરવાનો પ્રયત્ન કરજો.
હા માળી.
અને જો દેવી શક્તિનું શું હોય કે પોતાનું જો ઘર હોય ને, તો પોતાની જગ્યા પર એ સારી રીતે બેસી શકે.
હા માં. હા માળી.
પણ જો પોતાની જગ્યા ના હોય ને અને અગરબત્તી પર હોય ને, તો તકલીફ તો આવે જ.
હા માં. હા.
એટલા માટે તમારા વિશ્વાસ ઉપર છે અને તમારી ભક્તિ ઉપર છે.
હા માં.
મારે તો ખાલી માર્ગદર્શન બતાવવાનું અને અને તમારો તો મુખ્ય સ્વાર્થ હોવો જ ના જોઈએ દેવી શક્તિ પ્રત્યે હોય ને તો.
હા માળી.
કારણ કે જો તમે નિસ્વાર્થ થઈ જાઓ ને જે દિવસ, એ દિવસ ભગવાન તમને આપે, ફળ આપશે. પણ તમારી અંદર જ્યારે નિસ્વાર્થની ભાવના ઉત્પન્ન થશે ને ત્યારે, અન્યથા તો નહીં થાય.
હા માં.
કેટલા પ્રયાસ કરી લો, કેટલા પ્રયત્ન કરી લો, પહેલાના ઋષિ મુનિઓ હતા ને, તો લાખો કરોડો વર્ષો લગીને એમને તપ કર્યું તો પણ આ સૃષ્ટિમાં ભટકે છે. આવી રીતે આવા સંન્યાસી કેટલી પણ એવી સૂક્ષ્મ આત્માઓ થઈને ભટકે છે આજે.
હા માળી.
ભલે કઈ વાંધો નહીં, ખાલી આટલું કરજો અને જે કરે છે એ કરતો રહેજો.
હા માં.
બરાબર? કારણ કે દેવી શક્તિના ન્યાય તો હજારો લાખો વર્ષથી બાકી બોલતા હોય.
હા માળી.
બરાબર? અને એમાંથી કોઈ કરતું ના હોય.
હા માં.
દેવી શક્તિ પણ એક સમયે ક્રોધિત થઈ જાય.
હા માં.
કે આટલા વર્ષોથી હું ભટકું છું પણ મને કોઈ બેસાડતું નથી. હવે આજના મનુષ્યનું કેવું હોય કે આજે બેસાડ્યા પણ કાલે કોઈના કહેવા પ્રમાણે એ પાણીમાં કોઈ પધરાવા જતા રહે તો તમારી દેવી શક્તિનું કરેલું તો વ્યર્થ જ કહેવાય ને.
હા માળી.
એટલા માટે દેવી શક્તિને છે ને બહુ વિચારે કે કોઈ મનુષ્યના ઘરે બેસવાનું તો બેસીને ઉઠાડી દે. મનુષ્યના કોઈ ભરોસો નથી. એટલા માટે વિશ્વાસ અપાવો.
હા માળી.
બસ કોઈ પણ દેવી શક્તિ હોય ને, એક મહિના લગીને ઊભી રહે.
હા માળી, હા માં.
અગરબત્તી પર તમે ન્યાય ના કરો તો પછી વધારે તકલીફ આપે.
હા માળી.
એટલા માટે દેવી શક્તિ તો ધીમે ધીમે પ્રમાણ આપશે, પણ તમારો વિશ્વાસ કેટલો છે તમારા ઉપર છે.
હા માં.
જો તમારો વિશ્વાસ નહીં હોય ને, જેમ કે તમારા ઘરમાં તમારા પિતાનો મહાકાળી માતા ઉપર ભાવ હતો, બરાબર, વિશ્વાસ હતો એક કે મારા ઘરમાં મહાકાળી છે, તો તમને સ્વપ્નમાં હોય અથવા કોઈ પણ રીતે દર્શન આપ્યા હોય, બરાબર, મહાકાળી માતાએ.
હા માળી. હા માળી.
પણ એવો જ વિશ્વાસ જો ચામુંડા માતા પર આવી જાય ને, તો ચામુંડા માતા તમને આપે. વિશ્વાસનું મહત્વ છે, તમે જેના ઉપર વિશ્વાસ કરો છો.
હા માળી.